દેવતાઓ મૂંઝાઈ ગયા કે હવે આનો ક્રોધ શાંત કેમ કરવો? ગણપતિને કીધું કે તમે જાઓ, બધે પહેલા પૂજાવ છો, તમે પહેલા જાઓ આને કાંઈક. ત્યારે ગણપતિ ના પાડે, હું ન જઈ શકું. બોલે કેમ? બોલે હું હાથી છું ને એ અત્યારે નરસિંહ છે, એક થાપા ભેગો પાડે. હા, હરિયલ ઘેર ન હોય જેના ફળિયામાં કુંજર ફરે, એને વયની વાતું ન હોય, કોઈ કેહર બચ્ચાને કાગડા, હું ન જઈ શકું. લક્ષ્મીજીને કીધું તમે એક કામ કરો, તમે અર્ધાંગની છો, કાયમ હારે રહેવા વાળા છો, તમે જાઓ. ત્યારે કીધું ભગવાનનું આવું રૂપ મેં પહેલી વાર જોયું છે, મને બીક લાગે. અને અંતે દેવતાઓએ પ્રહલાદને કીધું કે બેટા તું જા. ધીમા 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 પગલે પ્રહલાદ ગયો છે. હા, અને એ જ પ્રહલાદને હિરણ્યકશ્યપુના શરીરનો ઘા કરી અને પ્રહલાદને તેડીને ખોળામાં બેહાડી દીધો નરસિંહ ભગવાને. અને સાહેબ જીભથી ચાટી અને પ્રહલાદને વાલ કરે છે. હું ઘણી ઘણી વાર કહું કે પ્રાણી છે ને એના બચ્ચાને જીભથી ચાટીને વાલ કરે. આ જીભથી ચાટતા જાય ને ભગવાન કહેતા જાય, પ્રહલાદ મારે આવવામાં થોડુંક મોડું તો નથી થયું ને બાપ, અને કદાચ જો મોડું થઈ ગયું હોય તો મને માફ કરજે, તારે માગવું છે કાંઈ? ત્યારે પ્રહલાદે માગ્યું, હું માગું એ આપશો? બોલે હા. બોલે આજથી મારી પેઢીઓની અંદર તમે જેમ મારા પિતાજીને માર્યા છે એમ કોઈને નહીં મારો, મને વચન આપો. આ પ્રહલાદે માગ્યું અને મનમાં કીધું કે મહારાજ ગમે તો ગમે એવો પણ મારો પિતા હતો, એ મારી હાજરીની અંદર તમે જે એને માર્યો મને ગમ્યું નથી. તમે મને વચન આપો કે તમે કોઈને ભલે તારી પેઢીઓમાં કોઈને ન મારો, આ વચન. બીજું માંગી લે. ત્યારે કીધું બસ હવે નથી. ભલે મને પોરહના પલાવ છૂટી ગયા છે, એ પ્રહલાદ થોડુંક માંગી લે. ત્યારે કીધું કે મને ભવો ભવ ભક્તિ તમારી મળે એવું મને આપજો. માથે હાથ મૂક્યો છે. હા, અને એ જ પ્રહલાદના વંશની અંદર આગળ જતા વિરોચન થયા છે અને એ જ વિરોચનના બલિ થયા છે. ચાર ધર્મોની કથા કરી અને સાતમા સ્કંદને વિરામ આપવામાં આવ્યો છે. આઠમા સ્કંદની અંદર પહેલા હાથીને બચાવવા માટે ભગવાન સૂક્ષ્મ રૂપે પધાર્યા, પણ કેવા? સરોવરની અંદર હાથી મસ્તી કરી રહ્યો હતો, મગરમચ્છે પકડી લીધો અને મગરમચ્છે પકડી અને હાથીને તળાવની અંદર ખેંચી ગયો. અને જ્યારે કાંઈ સહારો ન મળ્યો, કાંઈ સહારો એને જડ્યો નહીં, ત્યારે હાથીએ તળાવની અંદર કમળનું પુષ્પ ખીલ્યું હતું. એ પુષ્પને લઈ હા અને ભગવાનને પુકાર. આ મારીને તમારી કથા છે. આ જગતના માણસોને કાંઈ મળે નહીં તો એ ભગવાનને પુકારે છે.
બાકી તો એણે એક બે વાર હિતેશ બાપુ જોયું તળાવના કાંઠે કે મારી પત્ની છે, મારા છોકરા છે, એ કાયમ કહેતા કે અમે તમને મરવા નહીં દઈએ, અમે તમને મરવા નહીં દઈએ. આ જ્યારે આમ જોયું ને કોઈ ન જડ્યું. બહુ સમય જ્યારે થઈ ગયો ત્યારે હાથણી છે એ એના મદનિયાને લઈને હાલતી થઈ ગઈ, હાલો હવે આ મરી જાય, આપણે કાંઈ રહેવું નથી. હાથી જોયું, વિચાર કર્યો કે અમને કાયમ કહેતી કે અમે મરવા નહીં દઉં, મરવા નહીં દઉં, આ બધા ક્યાં મરી ગયા, આ ક્યાં વયા ગયા? ને છેલ્લે કોઈ ન જડ્યું. ઈશ્વરને પુકાર કર્યો, એ હરિ. પણ જ્યાં હરિ શબ્દ હા કહેતા ભગવાન દ્વારકામાંથી નીકળી ગયા અને રી હાથીએ પૂરું કર્યું ને ત્યાં તો મગરમચ્છને કાપી આ મારી નાખ્યો. આ કથા મુંબઈમાં હું કરતો ને મને એક પત્રકાર પૂછવા આવ્યો મને કે બાબુ આમાં લાભ તો એ કે મગરમચ્છને મળ્યો. હે, બોલાવ્યા કોણે? બોલાવ્યા હાથીએ, ગજેન્દ્રએ. તો આમાં હાથીને જ કાંઈ લાભ મળ્યો નહીં, લાભ આખો ભગવાનના હાથે. ત્યારે મેં પત્રકારને જવાબ આપ્યો બાબુ કે કદાચ તમે ઈશ્વરને ન પહોંચી શકતા હો, પણ ઈશ્વરને જે ભજે છે એવા સાધુડાના પગ પકડી લ્યો ને તોય તમારી મુક્તિ થઈ જાય. મગરમચ્છે શું કર્યું હતું? હાથીના પગ પકડ્યા, અને પગ પકડ્યા ને એટલે જ એનો બચાવ થયો, એટલે જ એને મુક્તિ મળી. હે, કદાચ ભગવાન સુધી આપણે ન પહોંચી, પણ ભગવાનને જે ભક્તિ કરતા સાધુડા હોય, એના ભક્તો હોય, એના પગ પકડી લ્યો ને સાહેબ, તોય આપણી મુક્તિ સહજ છે.